એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓને CPRની તાલીમ અપાઈ. ગુજરાતમાં નાની ઉંમરે હાર્ટ એટેક અને કાર્ડિયાકના પેશન્ટ વધતા જાય છે, જેમાં સ્કૂલ અને કોલેજના બાળકોના કિસ્સામાં વધારો જોવા મળ્યો છે. ત્યારે CPRની તાલીમ પારડી એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. કોઈને હાર્ટ એટેક આવ્યો હોય તો CPRની મદદથી તેને કઈ રીતે બચાવવાની કોશિશ કરી શકાય, જે સમજાવવામાં આવ્યું હતું. પારડી શહેરમાં આવેલી the Pardi education society સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી વલસાડ શાખા તથા સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા પ્રાથમિક ઉપચાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં 300 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના મંત્રી ડોક્ટર યઝદી ઇટાલિયાના માર્ગદર્શન હેઠળ ડોક્ટર અભિષેક મિસ્ત્રી તથા કલ્પેશ રાઠોડ દ્વારા યુથ રેડ ક્રોસની CPR training આપવામાં આવી હતી. CPR training હાલ પ્રવર્તમાન સંજોગોમાં ખૂબ મહત્વની છે, એથી વિદ્યાર્થીઓને સમજ કેળવવી જરૂરી છે. સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ કંપનીના CSR ફંડમાંથી વિદ્યાર્થીઓને જરૂરી કીટ આપવામાં આવી હતી. પ્રાધ્યાપક વત્સલ પાંચાલ તથા પ્રાધ્યાપક વિરલ ગજરે દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન બદલ કોલેજ કેમ્પસના ડાયરેક્ટર દીપેશ શાહ અને પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
હું એન.કે.દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ પારડી in charge Acharya Shri doctor Tapansinh Parmar, મારી એન.કે.દેસાઈ કોલેજની ટીમ, વિરલ સર, ડૉક્ટર અજય પટેલ સર, વત્સલ પાંચાલ સર તથા સર્વ સ્ટાફ મિત્રો દ્વારા આજે અમારી કોલેજમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા ડૉક્ટર અભિષેક સર અને તેમની ટીમ દ્વારા અન્યની લાઈફ કેવી રીતે, લાઈફનો કેવી રીતે બચાવ કરે તે માટે તેમના દ્વારા ખૂબ જ સુંદર ડેમોનું આયોજન કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓ, કોલેજના સર્વ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેમને અન્યની લાઈફમાં સમાજ સેવામાં કેવી રીતે મદદ થવાની તે ખૂબ જ સરસ અમારા વિદ્યાર્થીઓને એમના દ્વારા માર્ગદર્શન મળ્યું, જેથી અમે કોલેજ દ્વારા અન્યની લાઈફમાં કેવી રીતે બચાવ કરી શકીએ તે માટે કોલેજ વિદ્યાર્થીઓ જરૂર આગળ પડતું કાર્ય કરશું. અને આ સમગ્ર ડેમોન્સ્ટ્રેશન અમારી કોલેજના કેમ્પસ ડાયરેક્ટર શ્રી દીપેશ સર શાહના માર્ગદર્શન હેઠળ સર્વ વિદ્યાર્થીઓ નિહાળ્યું છે અને ખાસ કરીને કોઈ અનકોન્શિયસ પર્સન કે જેને આપણે શ્વાસ કેવી રીતે આપવાના, કેવી રીતે ભાનમાં લાવવું, તે માટે 30 સેકન્ડ 30 સુધી પમ્પિંગ કરવાનું, તેમને શ્વાસ આપવાના, તે પણ ખૂબ જ સરસ રીતે વિદ્યાર્થીઓ શીખ્યા. અને અમારા વિદ્યાર્થીઓ, અમારા શિક્ષક મિત્રો ભવિષ્યમાં કોઈ પણ અન્યનું જીવન બચાવવામાં કાર્ય કરશું.